ચલો ગાઈઝ, જો આપણે આજે બ્રેડના ચટપટો નાસ્તો બનાવીએ છીએ, તીખો, ચટપટો અને સરસ. તો મેં મારી પાસે બ્રેડ હતી, એને આવી રીતે ગોળ મેં સ્લાઈસ કરી લીધી છે, ગોળ વાટકીથી કાપી લીધી છે. તો ચાર કટકા છે, તો આપણે ચાર પીસ બનશે. તો એના માટે મેં અહીંયા ચણાનો લોટ ડોળી લીધો છે. તો એમાં નિમક નાખ્યું છે અને હળદર નાખ્યું છે. અને અહીંયા મેં ઝીણી ડુંગળી સમારી છે, એક નાની સુધારી છે ઝીણી ડુંગળીને એક ટમેટું અને ચીલી ફ્લેક્સ છે અને નિમક છે અને આદુ મરચાંની પેસ્ટ છે. એ બધું આપણે આમાં ઉમેરી દઈશું. અને આપણે થોડાક ધાણા ભાજી નાખી દઈશું. હવે આપણે આવી રીતે બધું ચલાવી સરસ. લોટમાં મેં નિમક ને હળદર નાખી દીધા છે પહેલાં જ. તો જો આવી રીતે આપણે બેટર બનાવી લીધું છે, તો આપણે એના ઉપર લગાવી દઈશું. આપણે આને તળવાના નથી. આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈ દીધો છે, આપણે ઓઇલ લગાવી લીધું છે અને આવી રીતે બધી ભરી લેશું આપણે. તો આપણે બધી આવી રીતે આમ નાખી દેવાની છે. અને બ્રેડ પિઝા પણ કહી શકો તમે, એ ટાઈપનો ચટપટો નાસ્તો છે તમારે. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી નાખશું.
સ્ટાર્ટ.
તો જોઈ શકો છો ગાઈઝ, આપણી એક બાજુ ટીકી તૈયાર છે. આ બ્રેડ પિઝા કહેવાય અને આપણે બ્રેડ પિઝાનું નામ આપીશું. અને તમને જો કંઈ નવું નામ ફાવતું હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે એને આવી રીતે આમ બાજુથી કડક કરશું. તો જોઈ શકો છો ગાઈઝ, આપણા પાછળથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને ડીશ તૈયાર થઈ ગઈ છે, તો આપણે લઈ લઈશું હવે.
ચલો ગાઈઝ, આજનો આપણો વીડિયો પીઝા બ્રેડ જેવું, અને આપણે પીઝા બ્રેડ કહું છું, બ્રેડ પીઝા કહું છું હું. તો તમે આનું નામ મને સજેસ્ટ કરીને જણાવશો કે આપણે શું કહેવાય. મેં તો એમને એમ જ બનાવ્યો છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી નામ જણાવજો. આ એકદમ ક્રિસ્પી અને કડક જ છે, જુઓ તમે જોઈ શકો છો, સરસ છે, ખાવામાં સ્વાદિષ્ટ છે. એટલે ચટપટો તીખો નાસ્તો રોહનભાઈને ખાવાનું મન થયું હતું એટલે આજે બનાવ્યો ફટાફટ. તો જણાવજો કેવો થયો છે. જય શ્રી કૃષ્ણ.